तो खींच मेरी।
મમ્મી યાર, એકે ફોટા હારા નથી આવતા. ફિલ્ટર લગાડ, ફિલ્ટર ફિલ્ટર લગાડ.
અલે, ઘરમાં તો ફિલ્ટર લગાડતા નથી, એ ફોનમાં ફિલ્ટર લગાડવા એને. અલે, લગાડ.
અરે મમ્મી, એમાં ખારા હું કામ થાવ? તમને આજે જ ફિલ્ટર લઈ આવી દે, એ પણ ઓફર વાળા. તો આપણે આવી ગયા સાહિલ માર્કેટિંગમાં, જ્યાં તમને બેઝિક અને પ્રીમિયમ આરો પ્લાન્ટ મળી રહેશે, એ પણ વ્યાજબી ભાવે. તો હમણાં તહેવારો આવે છે અને તમે બધા રાહ જોતા જશો કે કોણ કઈ ઓફર લાવે, તો સાહિલ માર્કેટિંગમાં ધમાકેદાર ઓફર લઈને આવ્યા છે, જેમાં માત્ર નવ હજાર ચારસો નવ્વાણુંમાં આ આરો પ્લાન્ટ સાથે જન્માષ્ટમી નિમિત્તે ત્રણ હજાર પાંચસો નો એન્ટિક લેમન સેટ બિલકુલ ફ્રી.
एक नंबर तुझी कंबर हाय ठीक ठीक हाय किती सुंदर अरे टिप्प ते पाहिजे ते ते एक नंबर.
અને હા, એવડી મોટી ઓફર તો માત્ર સાહિલ માર્કેટિંગ જ આપી શકે. તો વાઈટ શેની જુઓ છે? નીચે નંબર આપેલા છે, ફટાફટ જઈને ઓર્ડર કરો અને રૂબરૂ વિઝિટ કરો.
Okay, one, two, three, start. The already start. Killing my eyes, D O G gangster, I love the fashion.